હેલો ફ્રેન્ડ્સ, kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે કોબી ગાજરનો પાંચ મિનિટમાં બની જતો સંભારો. સંભારો ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો કોબી ગાજરનો સંભારો બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો અડધા ભાગથી પણ અડધા ભાગની આપણે કોબી લેશું. તો કોબીને ઝીણી કટ કરી લેશું. તો એક મીડિયમ સાઇઝનું ગાજર લેશું. તો ગાજરને આપણે ઝીણી ખમણીમાં ખમણી નાખશું. તો આ રીતે આપણે ગાજરને ખમણી નાખવાનું છે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો સંભારો બનાવવા માટે તેલ લેશું, અડધી ચમચી રાઈ લેશું અને થોડા મેથીના દાણા લેશું. તો અડધું શિમલા મિર્ચ લીધું છે, તેને આપણે કટ કરી લેશું. ટેસ્ટ અનુસાર નિમક અને અડધી ચમચીથી પણ સાવ ઓછી એવી હળદર પાવડર લેશું. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. સંભારો બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં મેથીના દાણા અને રાઈ નાખશું. તો સંભારામાં આપણે જીરું નાખવાનું નથી. કોઈ પણ સંભારામાં તમે મેથીના દાણા નાખશો થોડા તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો રાઈ છે તે સારી રીતે ફૂટી ગઈ છે. તો કોબી અને ગાજર નાખશું અને તેને સારી રીતે વઘારીને સાતડી લેશું. બે મિનિટ સુધી કન્ટિન્યુ કોબીને અને ગાજરને હલાવતું રહેવાનું છે અને ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. તો બે મિનિટ થઈ જાય પછી આપણે જે શિમલા મિર્ચ કટ કરીને રાખ્યો હતો તે શિમલા મિર્ચ નાખશું. તો હળદર પાવડર અને નિમક નાખશું. તો નિમક છે તે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો હળદર પાવડર, શિમલા મિર્ચ અને નિમકને આપણે સારી રીતે સંભારામાં મિક્સ કરી દેશું. તો સારી રીતે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરી અને આપણે ત્રણ મિનિટ સુધી ઢાંકીને રાખી દેશું, એટલે ગાજર કોબી છે તે સારી રીતે સોફ્ટ થઈ જાય. તો ત્રણ મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. સંભારાને વધારે આપણે ચડવા દેવાનો નથી. તો કોબી ગાજરનો સંભારો થોડો કાચા પાકો હશે તો સંભારો છે તે ટેસ્ટમાં બહુ સારો લાગશે. તો સંભારો છે તે સારી રીતે બની ગયો છે, ગેસને બંધ કરી દેશું. તો સંભારાને આપણે પ્લેટમાં કાઢી લેશું. તો આ સંભારો રોટલી, ભાખરી કે પરાઠા સાથે ખાશો તો ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. અને આ સંભારાને તમારે ટિફિનમાં બનાવી જવું હોય છે તો સંભારો છે તે પાંચ મિનિટમાં બની પણ જશે અને તમારો ટાઈમ પણ બચી જશે. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય તો તમે પણ એકવાર આ રીતે કોબી ગાજરનો સંભારો જરૂર બનાવજો. અને જો તમે આ રીતે સંભારો બનાવ્યો હોય અને તમારો સંભારો ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનો ભૂલતા નહીં. ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.